વાત કરે કવિ હો બાપ, કે હે પાળિયા, તું અહીંયા પાદરમાં કેમ ખોડાણો? અને પાળિયો જવાબ આપે, શું કે કવિરાજ, સાંભળો મારી વાત. માટે ખોડાણા છે કે ગાયની વારે જ્યારે કામ આવી ગયા, માથા અમારા પડી ગયા અને ધડ ધીંગાણે ગયા, એટલા માટે અમે અહીં ખોડાણા છે. વળી કવિએ પ્રશ્ન પૂછ્યો, પાળિયા, આ સિંદૂરનો રંગ કેમ સડ્યો તને? કે કોઈની પત્નીના એમ કહેવાય શેથાના સિંદૂર ભૂસાણા હોય, અને એટલા માટે શેથાનો સિંદૂર એનો રંગ અમને સડ્યો છે સાહેબ. એને કદાચ છાપા સડાવવા માટે જાતા હોય, સતરદશી હોય, અને તેથી કદાચ આવા સુરવીરને યાદ કરે ને ભલામણા આવે નહીં તો સુરવીર નો કહેવાય બાપ. સુરવીરને યાદ કરે ને ભલામણા આવે નહીં તો સુરવીર નો કહેવાય બાપ.